આજે અમારા ગામના બાપભાઈ આવ્યા છે પાનના ગલ્લે અને મારી લારીએ, અને બહુ સારો સ્વર છે એનો, સારા અવાજમાં ગાય છે નોરતામાં, અખ્યાણમાં, અને એટલું બધું કરુણ રસથી ગાય છે. તો આપણે એકાદી કડી એની પદ્માની આપણે બાપભાઈના સ્વરમાં એકાદી કડી લલકારીએ અને સાંભળીએ બાપભાઈને. બાપભાઈ.
મામા, મારી પદ્માને કેજો મારા શેલા રામ રામ, અધૂરી રહી એની પ્રીતળી રે માણા રાજ. મામા એને જોશે નહીં તો રોશે આંસુધાર, એને કેજો રડી રડ દુખી નો થાતી માણા રાજ.
વાહ બાપભાઈ વાહ, જોયું, કરુણ રસ એકદમ. આભાર બાપભાઈ.